નમસ્કાર મિત્રો, ભર શિયાળા દરમિયાન વરસાદ, વાવાઝોડા અને માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે તમે મિત્રો જોઈ શકો છો, ભયંકરથી લઈને અતિ તોફાની અને નવું સેનિયાર નામનું વાવાઝોડું અત્યારે સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના ઘેરાવા પણ સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર તમે જોઈ શકો છો, પેલા વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ મજબૂત બનીને અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને અત્યારે બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. જેમ જેમ ડિપ્રેશનવાળી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરી રહી છે, તેમ તેમ બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના તટીય વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં તો બીજી સિસ્ટમ અરબી સમુદ્રના વિસ્તારોમાં સક્રિય બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં ડીપ ડિપ્રેશન અરબી સમુદ્રના તટીય વિસ્તારની અંદર અત્યારે નવી લો પ્રેશરવાળી સિસ્ટમ સક્રિય બનીને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર, દક્ષિણી ભારતના વિસ્તારની અંદર વરસાદ અને વાવાઝોડા માટેનું પુષ્કળ દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદી સિસ્ટમના સ્ટોફ લાઇનના ભયંકર ઘેરાવા મંડરાતા જોવા મળી રહ્યા છે. હવે પછી બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા સેનિયાર નામના વાવાઝોડાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો કે અત્યારે બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બની રહ્યું છે, જેને સંયુક્ત અરબી સમુદ્રના દરિયાની અંદર આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સેનિયાર નામનું વાવાઝોડું હવે પછી પોતાની દિશા બદલાવીને ખાસ મિત્રો તમે જોઈ શકો છો ભારતના દરિયાઈ કાંઠાના ભાગો તરફ આગળ વધશે. દક્ષિણી ભારતના કયા કયા વિસ્તારની અંદર વાવાઝોડું આવનારી અડતાલીસ કલાકની અંદર કયા વિસ્તારમાં રીતસરનું આંધી, તુફાન, વંટોળ અને વીજળીના કડાકા ભડાકા સાથે તબાહી મચાવે તેની સંપૂર્ણ વિગત આપણે જાણવાના છીએ. સાથે સાથે વરસાદી સિસ્ટમની સ્ટફ લાઇનના ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી અત્યારે અસર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આગામી દિવસોની અંદર ગુજરાતના હવામાનની અંદર કેવા ફેરફાર જોવા મળશે, ગુજરાતની અંદર ભયંકર ઠંડીની સાથે વરસાદ, વાવાઝોડા અંગે શું કરવામાં આવી રહી છે આગાહી, અત્યારે કયા કયા વિસ્તારની અંદર વાવાઝોડાની અસરને લઈને સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે. જે બંગાળની ખાડીના દરિયામાં ભયંકરથી લઈને અતિ ભયંકર તોફાન સક્રિય બનવાને લઈને નવી અને નક્કોર આગાહી મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, એકવાર મલાકા આજુબાજુના ક્ષેત્રથી લઈને ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય બનીને તમે જોઈ શકો છો. સાથે સાથે લો પ્રેશર એરિયા અત્યારે સાઉથ વેસ્ટ બંગાળની ખાડીના વિસ્તારથી લઈને શ્રીલંકા અને આજુબાજુના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો અત્યારે મલેશિયા આજુબાજુના ક્ષેત્રની અંદર તમે જોઈ શકો છો ડિપ્રેશન સિસ્ટમની અસરને લઈને મલાકાના ક્ષેત્રથી લઈને અત્યારે ડિપ્રેશનનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. હવે પછી આવનારી ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ હજુ પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને બંગાળની ખાડીના વિસ્તારો તરફ આગળ પણ વધતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો. ખાસ જાણી લેજો કે મલાકાના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના પૂર્વીય વિસ્તારોની અંદર અત્યારે તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રથી લઈને ડિપ્રેશનવાળી સિસ્ટમ ભયંકર અસર દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના વિસ્તારથી શ્રીલંકાના વિસ્તારોમાં, આ મિત્રો તમે દરિયાકાંઠાના વિસ્તારોમાં તમે જોઈ શકો છો નવું લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં તો બીજી વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રના વિસ્તારની અંદર સક્રિય બનતી પણ જોવા મળી રહી છે. જોર અત્યારે દક્ષિણી ભારતના તટીય વિસ્તારો ઉપર હાલ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારની અંદર જેમ જેમ અત્યારે આ સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે તેમ તેમ બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર અનેક વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળોના ઝુંડ અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે સાથે લો પ્રેશરના એરિયા સક્રિય બનીને શ્રીલંકાના વિસ્તારથી લઈને અંદમાન નિકોબારના વિસ્તારની સાથે દક્ષિણી ભારતના તટીય ક્ષેત્રની અંદર, જેમાં પણ અંદમાન નિકોબારના વિસ્તાર, શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર, આંધ્રપ્રદેશના વિસ્તારની અંદર, તામિલનાડુ કેરળના વિસ્તારથી લઈને મદુરાઈના વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના ફેરફારો આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો. ખાસ કે મિત્રો હવે આવનારી કલાકોની અંદર આ ડિપ્રેશનવાળી જે વરસાદી સિસ્ટમ છે, ટ્રેક છે, મલાકાના વિસ્તારથી લઈને કઈ દિશા તરફ આગળ વધશે તેમની સંપૂર્ણ વિગત દર્શાવવામાં આવી રહી છે. આખે આખા મિત્રો આ બંગાળની ખાડીના વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો મલાકા આજુબાજુના ક્ષેત્રની અંદર અત્યારે વેલ માર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ મજબૂત બનીને અત્યારે હવે પછી ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે. ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનવાની સાથે સાથે પોતાનું તીવ્ર દબાણ દર્શાવતી જોવા મળી છે. ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીના વિસ્તારો થકી ધીમે ધીમે આગળ વધીને ભારતના અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી છે, જેના કારણે શ્રીલંકા, ખાસ મિત્રો કોયમ્બતુર આજુબાજુના વિસ્તારો છે, ચેન્નઈના જે વિસ્તારો છે, વિજયવાડા લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ, બેંગલુરુના વિસ્તારોની અંદર, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ભારતના તટીય વિસ્તારની અંદર ડિપ્રેશન મિત્રો આવનારી ચોવીસ કલાકમાં માવઠા સ્વરૂપે જળબંબાકાર વરસાદ છે એ વરસાવી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને માછીમારોને પણ અત્યારે દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. મિત્રો તમે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અત્યારે તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો અરબ સાગરના વિસ્તારો સુધી, દક્ષિણ ભારતના તટીય વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ઘેરાતો જોવા મળી રહ્યો છે. નવી નવી સિસ્ટમોની અસરોને લઈને આજથી આવનારી મિત્રો ત્રીસ તારીખ સુધી બંગાળની ખાડીના વિસ્તારોમાં, દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર સતત કમોસમી વરસાદ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. વાવાઝોડાનો ખતરો અત્યારે જોવા મળી રહ્યો છે સંપૂર્ણ વિસ્તારો ઉપર. અત્યારે મિત્રો નવી આગાહી છે કે જે હવામાન વિભાગ તરફથી પણ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો બંગાળની ખાડીમાં ચોમાસાની વિદાય બાદ આ બીજું વાવાઝોડું સક્રિય બન્યું છે. હાલ તમે જોઈ શકો છો એ રીતે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારની અંદર હાલ મિત્રો નવી નવી વરસાદી સિસ્ટમોની અસરોને લઈને સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર પરિભ્રમણનો ઘેરાવો અત્યારે બમણો થતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો મદુરાઈના તટીય વિસ્તારથી લઈને વિશાખાપટ્ટનમના વિસ્તારની સાથે સાથે દક્ષિણ ભારતના વિસ્તાર, શ્રીલંકાના તટીય વિસ્તારની અંદર સક્રિય બનતું અત્યારે વરસાદી સિસ્ટમ અને એક સિસ્ટમ અત્યારે મલાકા આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો અત્યારે સક્રિય બનતી જોવા મળી છે. શ્રીલંકાના વિસ્તારોથી લઈને મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ ગુજરાત રાજ્ય તરફ હવે પછી ઘેરાય તો કંઈ નવાઈ નથી. આ સાથે મિત્રો જો વાત કરીએ તો બે મજબૂત સિસ્ટમ ઉપરા ઉપરી બનતી જોવા મળી છે. હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને આમ તો હવે એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમોની અસરોને લઈને હવે દિશા બદલીને ભારત દેશના અનેક રાજ્યોની અંદર તબાહી મચાવતા હોય તેવા દ્રશ્યો સામે આવશે, જેમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી કલાકોને લઈને આવનારા સાત દિવસને લઈને તીવ્ર ઠંડી પડવાની સાથે વાદળછાયું વાતાવરણ ગુજરાત રાજ્યમાં જોવા મળવાનું છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં પવનની તીવ્રતા ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે સાથે હવે પછી આગાહી પણ કરવામાં આવી રહી છે. સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ફરી એકવાર વાદળછાયા વાતાવરણ વચ્ચે ખાસ મિત્રો તમે જોઈ શકો છો અનેક વિસ્તારોની અંદર, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની સાથે સાથે ભરૂચ, નવસારી, વલસાડના વિસ્તારની સાથે દમણના વિસ્તારની અંદર પણ મિત્રો ખાસ કે તાપીનો વિસ્તાર છે, નવસારી, સુરત, તાપીના વાદળછાયા વાતાવરણ વચ્ચે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની સાથે મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ આવનારા પાંચથી લઈને સાત દિવસની અંદર મોટા ફેરફારો જોવા મળવાના છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી નવી નવી વરસાદી સિસ્ટમોને લઈને અરબી સમુદ્રના વિસ્તારની અંદર મિત્રો વેલ માર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ, ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમને લઈને અત્યારે દક્ષિણી ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમનો ખતરો છે ટોળાતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ફરી એકવાર ગુજરાતવાસીઓ થઈ જાજો સાવધાન, કારણ કે નવું ખૂંખાર અને અતિ ભયંકર વાવાઝોડું છે એ મિત્રો આવી રહ્યું છે. તમે જોઈ શકો છો અત્યારે અરબ સાગરના દરિયાની અંદર બંગાળની ખાડીના આ ઊંડાણવાળા વિસ્તારોની અંદર ચોમાસાની વિદાય બાદ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં ભયંકર ચક્રવાત બની રહ્યું છે. ફરી અનેક રાજ્યમાં તબાહી મચાવવા માટે આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. સાયક્લોનિક સેનિયારને લઈને ભારે એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. સાથે સાથે તારીખો પણ નોંધી રાખજો, કારણ કે હવે પછી ભારત તરફ આ વાવાઝોડું છે આગળ વધી રહ્યું છે અને વાવાઝોડું શેનિયાર નામના વાવાઝોડાને લઈને હવામાન વિભાગ તરફથી હાઈ એલર્ટ, રેડ એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ અને મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ સેનિયાર વાવાઝોડાને લઈને હાઈ એલર્ટ છે મિત્રો એ પણ જાહેર કરી દેવામાં તો આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ તરફથી, આઈએમડી તરફથી મિત્રો દેશના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જેમાં માછીમારોને પણ હાલ ગંભીર ચેતવણી છે દર્શાવવામાં આવી રહી છે. આગાહી મુજબ મિત્રો બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યારે એક નવું એક વરસાદી સિસ્ટમ આકાર લઈ રહ્યું છે. મલેશિયા લાગુના વિસ્તારની અંદર મિત્રો વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે. લો પ્રેશર એટલે કે હવાનું હળવું દબાણ અત્યારે સક્રિય બનતું હોય અને ધીમે ધીમે મિત્રો આ શક્તિશાળી વાવાઝોડું છે કે એ હવામાન વિભાગના જણાવ્યા મુજબ આ સિસ્ટમની આગામી દિવસોને લઈને હજુ પણ તીવ્ર અસરને લઈને આવનારી મિત્રો પચીસ તારીખથી લઈને મિત્રો જો વાત કરીએ પચીસ તારીખથી આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને આવનારા ત્રીસ નવેમ્બર સુધી આ વરસાદી સિસ્ટમનો ખતરો છે જોવા મળવાનો છે. ધીમે ધીમે આ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે એ ડિપ્રેશનના વિસ્તારમાંથી કદાચ સાયક્લોન એટલે કે વાવાઝોડાની અંદર જેમનું નામ સેનિયાર નામ આપવામાં આવ્યું છે એ વાવાઝોડાની અંદર કન્વર્ટ થઈ શકે છે. આમ ચોવીસથી અડતાલીસ કલાકની અંદર મિત્રો બંગાળની ખાડીના વિસ્તારોની અંદર નવા જૂની થવાને લઈને વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને સેનિયાર વાવાઝોડાને લઈને નવી આગાહી છે એ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. અમુક વિસ્તારમાં હળવા તો અમુક વિસ્તારમાં ભારે વરસાદની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ મિત્રો જો વાત કરીએ તો પચીસથી લઈને ઓગણત્રીસ નવેમ્બર આસપાસ પણ ઓડિશાનો વિસ્તાર છે, તામિલનાડુનો વિસ્તાર છે, રાજ્યની અંદર ફરીથી ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી છે. ભર શિયાળા દરમિયાન ચોમાસા જેવો માહોલ છે મિત્રો બંગાળની ખાડીના વિસ્તારો સુધી જોવા મળશે. સેનિયાર નામના વાવાઝોડાને લઈને હાલ મિત્રો દરિયાની અંદર પણ અત્યારે ભયંકર મોજા છે ઉછળતા જોવા મળી રહ્યા છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મિત્રો જો વાત કરીએ તો આંધી, તુફાન, વંટોળની જેમ તોફાની પવનોની લહેરો અત્યારે જોવા મળી રહી છે. અત્યારે દરિયાકાંઠાના ક્ષેત્રની અંદર મિત્રો પાંચથી લઈને સાત ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. તો ગુજરાતવાસીઓને પણ રહેવું પડશે તૈયાર, કારણ કે મિત્રો ઉત્તર ભારતના વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો ઉત્તર ભારતના વિસ્તારોમાં છે એ મિત્રો અત્યારે ઠંડીની જોર પકડાનું છે, અત્યારે હાડ થ્રીજાવતી ઠંડી પડી રહી છે. જ્યારે દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ચોમાસું સક્રિય થતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર લેટેસ્ટ આગાહી કે મિત્રો આ મલાકાના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં તમે જોઈ શકો છો અત્યારે વાવાઝોડું સક્રિય બન્યું છે અને આવનારી ચોવીસથી લઈને અડતાલીસ કલાક દરમિયાન આ વરસાદી સિસ્ટમ આ રીતે આગળ વધશે અને એમના અવશેષો છે બંગાળની ખાડીના વિસ્તાર છે, શ્રીલંકાના વિસ્તારોની અંદર આ વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે. ત્યારબાદ આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકની અંદર દક્ષિણ અંદમાન સમુદ્ર ઉપર ભયંકર ડિપ્રેશનની અંદર આ વિસ્તાર આ સિસ્ટમ છે હવે પછી ફેરવાતી જોવા મળવાની છે. આ સિસ્ટમ આગળ વધીને આવનારી મિત્રો સત્યાવીસ નવેમ્બરના રોજ ફરી એકવાર ચક્રવાતની અંદર વાવાઝોડાની અંદર કન્વર્ટ થતી જોવા મળે છે. મિત્રો, તમે રેન અને ઠંડા વિશે જોઈ શકો છો, રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરવામાં આવશે. સાથે સાથે આ વાવાઝોડાનું નામ સેનિયાર નામનું વાવાઝોડું આપવામાં આવ્યું છે. આ નામ સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએસએ દ્વારા જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. મિત્રો, આનો અર્થ સિંહ થાય છે અને સેનિયાર માટે ગુજરાતવાસીઓને પણ રહેવું પડશે તૈયાર, કારણ કે આ વાવાઝોડું આ રીતે આગળ વધી શકે છે તો ગુજરાતમાં ભર શિયાળે વાવાઝોડા વરસાદને લઈને નવી શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશના વિસ્તાર, તામિલનાડુના વિસ્તાર, શ્રીલંકાના વિસ્તારોની અંદર અત્યારે તબાહીના દ્રશ્યો શરૂ થઈ ગયા છે. પૂરની સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે અને અનેક રાજ્યની અંદર મેઘ તાંડવની પણ આગાહી હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. મેઘ તાંડવ અને ભયંકર રેનફોલ થવા અંગે પણ કયા વિસ્તારની અંદર મિત્રો અત્યારે એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. વાવાઝોડાની અસરને લઈને ભારતના અનેક રાજ્યોની અંદર મિત્રો જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તાજી લેટેસ્ટ માહિતી અનુસાર હવે પછી આગામી કલાકોની અંદર ખાસ કે તામિલનાડુના ક્ષેત્રની અંદર મિત્રો પચીસથી લઈને સત્યાવીસ નવેમ્બરના રોજ તે આગાહી હતી, એટલે કે હજુ પણ બે દિવસ, એટલે કે મિત્રો આજે છવ્વીસ નવેમ્બર છે, છવ્વીસ અને સત્યાવીસ તારીખના રોજ હજુ પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા રહેલ છે. આજ રોજ અતિ ભયંકર વરસાદ, વીજળીના ચમકારા, કડાકા, ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો. દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ભયંકર વીજળીના ગાજવીજ, કડાકા, ભડાકા સાથે માવઠાનું સંકટ અત્યારે મંડરાતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેરળના વિસ્તારો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે રીતની આગાહી સામે આવી છે કે મિત્રો હજુ પણ સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ દક્ષિણ ભારતના ભાગોમાં વાવાઝોડાની અસર જોવા મળશે. જેમાં મિત્રો ઓગણત્રીસ અને ત્રીસ તારીખના રોજ આ વાવાઝોડું છે એ મિત્રો પુડુચેરી આજુબાજુનો વિસ્તાર છે, ચેન્નઈના જે દરિયાકાંઠાના વિસ્તાર છે, તમિલનાડુ લાગુના વિસ્તારની અંદર પણ આ વાવાઝોડું ત્રાટકેલું જોવા મળવાનું છે અને વરસાદની પણ શક્યતા અત્યારે ખૂબ જ જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે પવનની ગતિવિધિમાં પણ ભારે વધારો થઈ રહ્યો છે. અત્યારે સોથી લઈને મિત્રો બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાય છે. એમને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. બંગાળની ખાડીના અંદર અત્યારે વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. મિત્રો તમે ત્રીસ તારીખના રોજ તમે જોઈ શકો છો આ વાવાઝોડું એકદમ ભારતના દરિયાકાંઠાના ભાગો ઉપર ત્રાટકેલો જોવા મળ્યું છે. નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આમ હવે પછી અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોનું દબાણને લઈને નવી આગાહી સામે આવી છે. વાવાઝોડાને લઈને, રૂટને લઈને પરિસ્થિતિ વાતાવરણની જોવા મળે છે. આ તો બીજી તરફ બંગાળની ખાડીની સાથે સાથે દક્ષિણ ચીનના વિસ્તારમાં એક નવું વાવાઝોડું બન્યું છે. તો આ એક સાથે બબ્બે વાવાઝોડાના અસરોને લઈને દક્ષિણ ભારતના ભાગોમાં રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. દક્ષિણ બંગાળની ખાડીના વિસ્તારમાં સક્રિય બનેલી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ હવે પછી આવનારા બે દિવસની અંદર, જેમાં મિત્રો તામિલનાડુના વિસ્તારો છે ત્યાં બે દિવસથી સતત વરસાદ વરસાવી રહેલી જોવા મળી છે અને સિસ્ટમ આગળ વધવાને લઈને છવ્વીસ નવેમ્બર સુધી તામિલનાડુ, આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારમાં ત્રાટકેલી આ વરસાદી સિસ્ટમ જોવા મળે છે. પોતા પોતાની દિશા ફંટાવીને ઓડિશા છે, બાંગ્લાદેશના વિસ્તારો સુધી પણ આ વાવાઝોડું આ રીતે આગળ છે વધી શકે છે. કદાચ એ વાવાઝોડાનો રૂટ આ રીતે હોય અથવા તો આપણા ગુજરાત તરફ પણ આવી શકે છે વાવાઝોડું. હજુ સુધી આ વાવાઝોડાના રૂટને લઈને કોઈ ચોક્કસ માહિતી નથી, પરંતુ મિત્રો ડિસેમ્બરમાં ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠાને લઈને નવી આગાહી છે સામે આવી રહી છે. મિત્રો અત્યારે ભયંકર વરસાદનો ખતરો જોવા મળી રહ્યો છે. બધા માછીમારો માટે પણ કડક ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સમુદ્રની અંદર અત્યારે તોફાન અત્યારે પોતાની હલચલ વધારતી જોવા મળી છે. માછીમારો ખાસ જાણી લેજો, ચેતવણી પણ દર્શાવવામાં આવી રહી છે. હવે પછી મિત્રો તારીખ સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ સુધી દક્ષિણ ભારતના વિસ્તાર અંદમાન નિકોબારના વિસ્તારમાં મિત્રો આગામી દિવસોની અંદર હજુ પણ દસથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ, તો અમુક વિસ્તારોમાં રેડ એલર્ટની વોર્નિંગ પણ હવામાન વિભાગ તરફથી છે મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો ઓગણત્રીસ નવેમ્બર સુધી પોંડુચેરીના વિસ્તાર છે, શ્રીલંકાના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ અત્યારે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની વોર્નિંગની સાથે મિત્રો હાલ હાઈ એલર્ટો છે જાહેર કરી દેવામાં આવી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ છે કરી દેવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલું આ વાવાઝોડાને લઈને Ambalal patel, પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની નવી અને નક્કોર આગાહી છે મિત્રો વ્યક્ત કરી છે. તો મિત્રો ગુજરાતવાસીઓને પણ સાવચેત રહેવું પડશે, કારણ કે આ વાવાઝોડાએ મોટો વળાંક લીધો છે. એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. નવા વાવાઝોડાને લઈને ભર શિયાળે નવી આગાહી છે, કારણ કે મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે બરફ વર્ષા પડતી જોવા મળી રહી છે, હિમવર્ષા જોવા મળે છે. તો એમના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં વહેલી સવાર દરમિયાન ઠંડીનો ચમકારો વધ્યો છે. પરંતુ આ વરસાદી સિસ્ટમ મિત્રો ડિસેમ્બર મહિનામાં તમે જોઈ શકો છો એકથી ચાર ડિસેમ્બર સુધીની જે આગાહી છે, ચારથી મિત્રો ગુજરાતમાં પાંચથી લઈને દસ ડિસેમ્બર દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાને લઈને પણ.